નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ અને માંગ ભગવાન પરશુરામની જન્મ જયંતિની પુવૅ સંધ્યાએ બાઇક રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આવતીકાલે ભૂદેવોના આરાધ્ય દેવ ભગવાન શ્રી પરશુરામની જન્મ જયંતિની ભવ્ય ઉજવણીને લઈને બાઇક રેલી યોજવામાં આવી હતી અને તે રેલી શહેરના તમામ માર્ગો પર ફરી હતી. ત્યારે હવે કાલે બપોર બાદ જુનાગઢ માંગ ભવ્ય પરશુરામ જયંતિ નિમિત્તે રથયાત્રા નીકળશે અને તેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે અને તે માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે.
આજે ભગવાન પરશુરામ જન્મ મહોત્સવના પૂર્વ સંધ્યાએ સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન દ્વારા એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું અને આ બાઇક રેલી જુનાગઢના તમામ વિસ્તારોમાં થઈ અને પરશુરામ ચોક ખાતે પૂર્ણ થઈ અને ત્યાં મહાઆરતી કરી અને ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી હતી. એવી જ રીતે જેમ ભગવાન પરશુરામ અજર અમર અને વિષ્ણુના છઠ્ઠા અવતાર, એમનો જન્મ દિવસ, એમનો પ્રાગટ્ય દિવસ એટલે કે આવતીકાલે અખાત્રીજ, અને આવતીકાલે અખાત્રીજની અંદર જુનાગઢમાં વસતા તમામ ભૂદેવો તો ઠીક છે, પરંતુ ભારત દેશની અંદર વસતા તમામ વસતા તમામ ભૂદેવો છે એ ખૂબ સુંદર કાર્યક્રમો કરતા હોય છે અને ભગવાન પરશુરામ દાદાના વધામણા કરતા હોય છે. ત્યારે જુનાગઢના સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન ટ્રસ્ટ એક ભવ્ય આયોજન બે હજાર સત્તરથી જે ચાલુ કર્યું છે અને આ જુનાગઢની અંદર આ શોભાયાત્રા જે આવતીકાલે નીકળવા છે એની અંદર અંદાજે જુનાગઢમાં વસતા બત્રીસ હજાર ભૂદેવો છે, તેમાંથી મારા અંદાજ પ્રમાણે પંદર હજાર ભૂદેવો ભેગા થાય તેવી હું લોકોને અપીલ કરું છું. સાથે સાથે અખાત્રીજના દિવસની સર્વને પરશુરામ ભગવાનના જન્મ મહોત્સવ અને જન્મ નિમિત્તે શુભેચ્છા પાઠવું છું. મહાદેવર, જય પરશુરામ.
મહાદેવ હર, જય પરશુરામ. હું ગીતા જોશી, સમસ્ત બ્રહ્મયુવા ટ્રસ્ટ મહિલા પાંખ. આજરોજ એટલે કે તારીખ નવના રોજ અમારા આરાધ્ય દેવ પરશુરામ દાદાના જન્મોત્સવના આગલી જે આગળની અમારી તૈયારીના ભાગરૂપે અને એના જન્મોત્સવના વધામણા રૂપે આજે બાઇક રેલીનું આયોજન કરેલું. આ આયોજન કી કી ટીક ઇટલી આજથી ચાલુ કરેલું બાઇક રેલી અને જુનાગઢના અલગ અલગ વિસ્તારો જેવા કે મોતીબાગ, દીવાન ચોક, આઝાદ ચોક, ઝાંઝરડા રોડ, જોશીપરા શાક માર્કેટ અને મજેવડી ગેટ થઈ, ગિરનાર દરવાજા થઈ અને પરશુરામ ચોકે આ બાઇક રેલી પૂર્ણ થઈ. બાઇક રેલી પૂર્ણ થયા બાદ બધા જ ભૂદેવો સાથે મળી અને પરશુરામ દાદાની આરતી કરેલી, ગરબા રમેલા અને ત્યારબાદ ધાર્મિક ફાર્મ ખાતે બધાએ પ્રસાદ લીધેલો.
આવી જ રીતે આવતીકાલ એટલે કે અખાત્રીજના પરશુરામ દાદાના જન્મોત્સવમાં એની શોભાયાત્રામાં દરેક ભૂદોને આમંત્રણ આપું છું અને સાથે સાથે આ શોભાયાત્રા જાગનાથ મંદિરથી શરૂ કરી અને ત્યાંથી આપણે એજી સ્કૂલ, દીવાન ચોક, દીવાન ચોક, કાળવા ચોક અને ભૂતનાથ મંદિરે આ શોભાયાત્રા પૂર્ણ થશે અને ત્યારબાદ શોભાયાત્રા પૂર્ણ થયા બાદ બધા ભૂતનાથ મંદિરે દાદાનો પ્રસાદ લેશું અને પછી ત્યારબાદ બધા સાથે મળી અને પરશુરામ દાદાની આરતી કરશું. આ શોભાયાત્રા અને બાઇક રેલીની અંદર અનેક પેટા જ્ઞાતિઓએ અલગ અલગ સ્ટોલ રાખેલા છે. આ સ્ટોલની અંદર પાણી વિતરણ કરેલ છે, છાશ વિતરણ કરેલ છે, શરબતના સ્ટોલ રાખેલ છે. આવો દરેક ભૂદેવે આ આયોજનની અંદર સાથ સહકાર આપે છે અને આવો જ સાથ સહકાર દરેક ભૂદેવો આપતા રહેશો. સમસ્ત બ્રહ્મયુવા સંગઠન અને મહિલા પાંખ દરેક ભૂદેવોનો ખૂબ ખૂબ આભાર માને છે. મહાદેવ હર, જય પરશુરામ.